બધાને જય માતાજી, જય મેલડીમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જો આપણે બધી વાડી જાણ તૈયાર કરે છે આજે આપણે, કારણ કે આજે છે ને લસણ વાવવાનું છે. તો લસણ વાવવાનું છે, મેથી વાવવાની છે અને ધાણા ઓલા કોથમરી કે ને એ બધી વાવવાનું છે. તો જો અમારા અસ્મિતાબેને બકડી ઉપાડી લીધું છે, આમાં લસણ લઈ લીધું છે અને પાણી પીવાનું લઈ લીધું છે. તો ચાલો મિત્રો, આપણે હવે વાડીએ જવાનું છે, તો વાડીએ હાલતા પડી. અને જો અમારા રીતુબેન ને ગૌતમભાઈને વાડી આવવાનું તમારે. અમારા રીતુબેન તો તૈયાર થયા છે, પણ અમારે ગૌતમભાઈ ના પાડે છે. એ તો જો અત્યારમાં હે ને ચવાણાનો ને ચવાણું ખાયો, શું ખાઓ? ચવાણાનો નાસ્તો કરી રહ્યા. આમ તો જો મારા જાના, તમારે આવવાનું વાડીએ બે ને?
હા, ના.
કા?
હવે દરબારની વાડીએ જવાના.
હે ગૌતમ, તારે આવવાનું હે? હે ગાડીયું શીની ગાડીયું?
ઓલા સોફ્ટવેર ગાડી.
લાવો તો આપણે થોડુંક સાખી લઈ શાકતા જઈ પછી. ચાલો મિત્રો, આપણે હવે વાડીએ જવાનું છે. તો જો અમારે રીતુબેન તો હાલ હાલ અમારે ચાલુ થઈ ગયું. એને અમારે વાડી આવવાનો બહુ શોખ. જો અમારે રીતુબેન તો ચંપલ પહેરીને તૈયાર થઈ જાય, ચોટી બોટી બાંધીને. અમારે અસ્મિતાબેન વહી ગયા લાગે. ના, અમારે એને હાલ વાડિયા જવાનો તો બહુ જ શોખ, તૈયાર થઈ ગયા. ભાગ ભાગ લેવાનો તો લઈ લીજો. હાલો મનીષાબેન, અમને ભાગ આપી દો. તે ટીંગાડા માંડો. શું લેવાનું રીધું? એ લેવાનું હે. એમાં શું હે? કમો હે? શું હે? કયો ભાગ એમ કરતા? એ અમાર રીધુબેને તો કમો ગમાડ્યો હે. આ કમો ન લેવા બટા, એને હારું આવતું. બલુંગિયા આપી દો, બલુંગિયા લેવાના હો. આ ટીંગાડા મનો બધો. હે ચાલો મિત્રો, તો આપણે જો વાડીએ પૂગી જશે. અમારે રીધુબેને જો એના ભાગ ખાવા હતી તો હાથમાં લઈ લીધો છે બિસ્કીટને બે. અમારે અસ્મિતાબેન જો બકડી ઉપાડીને મારે હાલા જાય અને આપણે વાડીએ પૂગી જશે ને. તો આ છે અમારો વાડી શેઢ, તો એમાં અમારે હે ને જીરું વાયું છે. આમાં બધું જીરું વાયું છે અને આગળ સેટે આમ બા ને બધા નાકાવાર છે. અને અમારે રીધુબેન જો અહીં રહી ગયા છે. જો અમારા ભાગ પડતા આવે ને વીણતા આવે અમારા રીધુબેન તો આપણને દે નહીં, નકામીને એમ થાય ખાઈ જાય છે. કા રીધુ, લાય હું ભાગ લઈ લો. કા જો ભાગવા માંડી શેટી શેટી. હાલો લઈ લો, લાય. હે લાય લઈ લો, તેડી લાવ. એને અમારે હાલવાનો બહુ છે, ઢેફામાં હાલી ન હોય કે તો એને હાલવો. હાલ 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 હાલ.
તો મિત્રો, આપણે વાડીએ પૂગી જઈશું. આજે તો આપણે લસણ સોંપવાનું છે, તો અમારો વિડીયો જોતા રહીજો, કન્ટિન્યુઅર બના રહીજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મિત્રો, તો આપણે જો વાડીએ પૂગી છે અને પહેલાં તો આપણે હે ને આ લસણ બકડિયામાં નાખી દઈએ. પછી છે ને આ બધી કરી રે ને ત્યાં ભાંગી નાખી. પહેલાં તો આ બધી ભાંગી નાખવાની અને થેલી તો ઉડી જાય છે. રીતુબેને તો જો ભાગ ખાવાનું ચાલુ કરી દીધું વાડીએ એમ તો. તો આપણે જો આ કેરો હું ને હું આમ કેરામાં સોંપવાનું છે. તો પહેલાં આપણે એને જો આ ભાંગી નાખી લસણ બધું. ચાલો મિત્રો, તો આપણે જો લસણના ગાંઠિયા ભાંગી નાખ્યા છે. હવે આને હે ને હવે આપણે હે ને આને આમ ઉપણી વારી એટલે ફોતરા બધા નીકળી જાય. તો આપણે હે ને પેલા આને ઉપણી વારી. તો જો આપણે ઉપણી વાર્યું છે, તો હવે જો અસલ મજાની કરી થઈ જશે. તો હે ને હવે આપણે આ કેરામાં સોંપી વારી. પહેલાં તો હે ને આપણે લાકડા ગોતવા જઈશું. લાકડા, કારણ કે આમ છે ને લીટું ભરવું પડે એટલે લાકડા ગોતી લઈએ. લાકડું. તો મિત્રો, જો આપણે છે ને આ લીટ આ લાકડીને આમ લીટું ગારવાનું, આમ પૂરું લીટું ગારી વાળવાનું. લાગે લીટા કાઢી જવાનું, આમાં લીટામાં લસણ સોંપતું જવાનું. પેલા તો હે ને હરખું આમ લીટું સીધું ગારી વાળવાનું. સીધું લીટું ગરાઈ ગયું. તો હવે હે ને આને આપણે છે ને આ કરી લઈ અને એક એક કરી આમાં લાગે આમ લીટામાં હે ને સોંપતું જવાનું. આટલું આટલું સેટું સોંપવાનું. આમ લાગે સોંપતું જવાનું. પછી હે ને લીટું આખું સોંપાઈ જાય પછી હે ને આમ માથે ધૂળ વારી દેવાની. પછી હે ને આમ માથે આમ ધૂળ વારી દેવાની. એ રીતના સોંપતું જવાનું ને આમ લાગે ધૂળ વારતું જવાનું. હું હું લીટું સોંપી વારવાનું.
તો મિત્રો, આપણે જો હુંગરો લીટું સોંપી વાળ્યું છે, તો હવે હે ને હુંગરો લીટામાં આપણે ધૂળ વાટી દેવી. આ રીતના લાગટ સોંપતું જવાનું, ધૂળ વારતું જવાનું. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે હે ને આ રીતના લાગટ આપણે સોંપતા જઈએ. તો મિત્રો, અમારે તો જો આ રીતના સોંપે લસણ, તમારે કઈ રીતના સોંપે તો થોડુંક કોમેન્ટમાં જણાવજો. ચાલો મિત્રો, તો આપણે જો ને હવે લસણ ફોલી વાર્યું છે. હવે એને આપણે અડધો કેરો બાકી સોંપી વારવી. તો અસ્મિતાબેન ઉપણી લસણ, તો હે ને સોંપવાનું ચાલુ કરી દઈ. મારે તો અડધું લીટું ગારવાનું બાકી છે. આ બાજુ તો એવું કઠણ હે ને, લાકડીથી ખોદી ખોદીને થઈ ગયું તો લીટું નથી થતું. આ બાજુ એક બાજુ હે ને કેરો લીલો પલ્લી ગયો હે ને, એટલે નથી લીટું કરાતું. અમારા અસ્મિતા બેન અડધું સોંપી વારે તો હું લીટું ગારતી હોય, એ સોંપી રહે ત્યારે હું લીટું ગારી રહું. એટલે એટલી જગ્યા છોડવાની, એટલે એટલે સોંપતું જવાનું, સરખી રીતે આમ સોંપ દેવાનું. આમ એક એક અડધી કે આટલી કે વેંત સેટું રાખવાનું, એટલે હે ને પછી આપણે એમ કે નીંદવાનું હોય ને, સોરીએથી નીંદવાનું એટલે ઉપાધિ નહીં. અને આપણે આને થોડી માથે ચડાવી દેવી. હા, રશ્મિ અસ્મિતાબેન બીજું લીટું સોંપવા માંડી ગયા. હું તો હજી લીટું જ ગારું છું.
તો અમે હવે ઘરે જતા હતા તો અમારા અસ્મિતાબેનના માથેથી બકડીયું ને બધું પડી ગયું. ધોરિયામાં પગ લપસી ગયો ને તે અમારા ગૌતમભાઈ ને રીધુબેન જો ઘરે જવા તૈયાર થઈ ગયા છે ને અમે અત્યારે સોંપી રહ્યા. અત્યારે કેટલા બાર વાગ્યા છે, બાર વાગે અત્યારે સોંપી રહ્યા. વાર લાગે ને એમાં આમ એક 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 કરી સોંપવાની આવે એટલે વાર બહુ લાગે ને. અમારે જો રીધુબેન અને એના ફોઈ ને ગૌતમ ને ત્રણે ઘરે. જો અમારે ગૌતમ તો ગથડિયા જ ખાતો જાય ને અમારે કાંઈ વેતા જ ન હોય કોઈ દી. અમારે જો રીધુ દાંત કાઢે. શું થયું ગૌતમ? આ એ એ એમ નો કરાય, એમ નો કરાય. જો બે બાજી જા તેમાં તું પડી જાય એમાં એ શું કરે? પડી ગયો એટલે અમારે રીધુ માથે ખારો થઈ ગયો. હાલો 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 ઘરે. કા
તો રોય.
આય રેવું હે? અમારે ગૌતમભાઈ રહી જાય ને અમારે કઈ કહેવાય નહીં. હાલ હાલ, પણ લાગી જશે ઢેફું.
ક્યાં કરતી હે તું? કાસા બોરા હે જીતા.
હા જો સરસ મજાના અસલ બોરા, મસ્ત મસ્ત.
હમ અરે તાર લાવો કાચા હે.
કાચા ખાઈ નાસ્તા પાકા.
હા ગાવ તમારે લેતી આજ થોડાક. કીધું શું લેવા આવી બોરા? હમ હા ખાવ.